હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. આજે છે શનિવાર અને ઈચ્છા થઈ કે ચલો ફાડા લાપસી બનાવીએ, અને અત્યારે હું બનાવી રહી છું ફાડા લાપસી. આ છે ફાડા ઘઉંના ઘઉંના ફાડા છે, આ ગોળ છે, આ ઇલાયચીનો પાવડર છે અને આ ડ્રાયફ્રૂટ છે. ગાઈસ, આમાં એક ચમચી ઘી મૂકી એક ચમચી ઘી મૂકી અને ઘી ગરમ થાય પછી આમાં ડ્રાયફ્રૂટ રોસ્ટ કરવાના. મેં ડ્રાયફ્રૂટમાં કાજુ અને બદામ લીધા છે. તમને ગમતું બધું ડ્રાયફ્રૂટ તમે લઈ શકો, જેમ કે અખરોટ, પિસ્તા, તમને જે ગમે તે લઈ શકાય. હમ ગાઈસ, ડ્રાયફ્રૂટ ડ્રાય કરી અને એક વાડકીમાં કાઢી લેવાના, એને સાઈડમાં મૂકી દેવાના. હવે આ એક વાટકી ફાડા છે એ આ ઘીમાં શેકવાના. ઘી ઓછું લાગે તો ફરીથી થોડું એક ચમચી નાખવાનું. અને ફાડા બ્રાઉન જેવા શેકાય ત્યાં સુધી શેકવાના, ધીમા ગેસે શેકવાના. ગાઈસ, આવા બ્રાઉન કલરના ફાડા શેકાઈ જાય પછી આમાં બે ગ્લાસ પાણી રેડી દેવાના. બે ગ્લાસ પાણી રેડી અને બે ગ્લાસ પાણી રેડી ગાઈસ, ત્રણ ચાર સીટી વગાડી દેવાના. ગાઈસ, હવે આપણે કુકર ખોલીને ચેક કરીશું. આપણા ફાડા ચડી ગયા છે. આવી રીતે દાણો ચેક કરી લેવાનો, ફાડા ચડી ગયા છે. હવે એમાં આપણે ગોળ નાખીશું. તમે તમને ગમતો હોય તો ગોળ અથવા ખાંડ નાખી શકો, પણ શિયાળો છે એટલે ગોળ સારો, એટલે હું ગોળ નાખું છું. તમને ખાંડ ગમતી હોય તો તમે ખાંડ પણ નાખી શકો. ગોળ પીગળે અને પાણી ગોળનું છૂટશે.
ગાઈઝ, હવે ગોળ ઓગળી ગયો છે. હવે તમે અંદર ઇલાયચી પાવડર નાખી દેવાનો. ગાઈઝ, હવે આ રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. આમાંથી ઉપર ઉપરથી ઘીમાં રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ સારા લાગે, એટલે ઉપરથી રોસ્ટ કરીને જ પછી નાખ્યા. આપણી ફાડા લાપસી તૈયાર થઈ ગઈ. હમ તો ગાઈસ, તૈયાર છે આપણી ફાડા લાપસી. તમે જુઓ કેટલી સરસ દેખાય છે અને ખાવામાં પણ એટલી સરસ લાગશે. તો તમને અમારો વિડીયો અને અમારી ફાડા લાપસી લાપસીની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. જય દ્વારકાધીશ.